સુરતમાં નવરાત્રી આયોજકોને વીએચપીની ચેતવણી નવરાત્રીમાં વિધર્મીઓને લઈને અત્યારથી શરૂ થઈ ગયો છે વિરોધ નવરાત્રી આયોજકો વિધર્મીઓને કામ આપશે તો કરાશે વિરોધ મોટા નવરાત્રી આયોજનોમાં વિધર્મીઓના પ્રવેશ પ્રતિબંધની માંગ હિન્દુ માતા દીકરીઓને વિધર્મીઓ લવજેહાદમાં ફસાવવાનું થાય છે ષડયંત્ર સુરતમાં અનેક મોટા આયોજકોમાં વિધર્મીઓના બેન્ડને કામ આપવામાં આવ્યું છે સુવર્ણ નવરાત્રી સરથાણા ગામમાં યોજાયેલ નવરાત્રી જેવા આયોજકો વિધર્મીઓને કામ આપી રહ્યા છે આયોજકોને અત્યારથી ધમકી ભરી આપી છે ચેતવણી વિધર્મીઓના પ્રવેશ કે કોઈ પણ પ્રકારનું કામ આપવામાં આવ્યું હશે તો આયોજન સ્થળ પર જઈને કરાશે વિરોધ મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો પોલીસને સાથે રાખી આયોજન સ્થળ ઉપર પહોંચી રામધૂન સહિત કાર્યક્રમ નો વિરોધ કરશે છે આપનું નામ નજીક નું છે અને કઈ રીતનું પ્રતાપ રાજપુત વિશ્વ હિન્દુ પરિષદ બજરંગલ અઠવા જિલ્લા સંયોજક દર વર્ષે અમે બધા ગરબા આયોજકોને એમ કહીએ છીએ કે વિધર્મી મુક્ત નવરાત્રી થાય

એવી વાત મળી છે કે વિવન સુવર્ણ નવરાત્રી એને વિધર્મી નું આખું બેન્ડ રાખ્યું છે એ ગયા વર્ષે બી એને જ રાખ્યું હતું આ વર્ષે ભી એને રાખ્યું છે અને એકદમ ઓજી નવરાત્રી સરસાણા ડોમ માં એને વિધર્મી બેન્ડ રાખ્યું છે